જય શ્રી કૃષ્ણ. પાંડવેશ્વર મહાદેવ પહોંચ્યા છે. કેમ પહોંચ્યા, ક્યારે પહોંચ્યા એ બધી વાત આજે પછી કરીશું. પણ બધા અમે જો એક્ટિવાન બાઇક લઈને આવ્યા. જા બેટા, અંદર જે જે કરીએ મામી જોડે જા, અને હુંય કરી લઉં. ચલો
સોરી, હાલ આપણે બીલીપત્ર ભગવાન બાપા ચડાવી દઈએ.
હાલો, હું પહેલાં દર્શન કરી લઉં. જય ગણપતિ દાદા, જય કાર્તિકે ભગવાન,
બેસી જા, બેસી
જય હનુમાન બાપા.
ચડાવી જો, ચડાવે બીલીપત્ર ઉતાર લે, ચડાવ.
હો એ હા, એ ચંદન હોય ને તેને લગાવી દેજે ને, વાટકી એક હોય જ છે. જા, અરે કેસરી. અરે બેસી જા બેટા, બેસી જા, બેસી જા.
બેસ બેસ, મારા અહીં બેસ, ઠંડુ અહીં બેસ.
આમ જો ઠંડુ હોય, બેસી જા. એ ચાંદલો કર દે, તિલક કરે મામી, એને કર દે ને ચંદન મસ્ત.
લાંબો કર, ગોળ કર.
નહીં, આમ હા બસ.
અરે સોરી.
આ કેટલું તેજસ્વી છે, વિશાળ શિવલિંગ. હાલો હું દર્શન કરી લઉં. હે કરણભાઈ, મોઢું ધોયું કે તડકો લાગ્યો ને એમ ત્યારે.
હા હા.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. એકચ્યુઅલી આજે સવારે રણવીરભાઈ અને મનીષા જવાના હતા, પણ સાવાજે કીધું કે પ્લીઝ આજે આજનો દિવસ રોકાઈ જાઓ. તો અમે એવો પ્લાનિંગ કર્યો કે ફટાફટ નાસ્તો કરીએ, નાહી ધોઈને સીધા પાંડવેશ્વર આવતા રહીએ. થોડોક તડકો લાગી ગયો, Shaurya ભીનો નેપકિન ઓઢાડી દીધો, બાકી બધા એઝ it is છે. એક બોટલ પાણીથી ના થાય એટલે મેં મારો પાણીનો કુલપોટ લઈ લીધો અને નાકા પરથી ચોકમાંથી મસ્ત ફૂલ ચાર બિસ્લરી ભરી દીધી, પેક કરી દીધું, કારણ કે બહુ ઝાઝા માણસ હોય ને એટલો તડકો, એટલી ગરમી છે ને, તો એક બોટલથી ના થાય. અને જો અમે આવ્યા છે પાંડવેશ્વર મહાદેવ. એક જંગલમાં આપણે બાઇક ને એક્ટિવા લઈને જઈએ ને એ મજા બહુ અલગ હોય. તડકોય લાગે પણ એ મજા અલગ હોય. જંગલમાં તડકો ના લાગે, રોડના ડામર પટ્ટી પર તડકો લાગે ડામરને લીધે, કારણ કે ત્યાં છાંયડા ના હોય, રોડ તપે એટલે તડકો લાગે. તો અત્યારે જો રણવીરભાઈ છે, એટલે આજનો દિવસ એ લોકો રોકાઈ ગયા છે. અને રણવીરભાઈ અને મનીષા અને કરણ આવ્યા છે દર્શન કરવા, અને હું કંઈક બીજી લાલચે આવી છું. જો એ પોસિબલ થશે ને તો હું તમે જોડે શેર કરીશ, તમને કહીશ, પછી વાત કરીશ. ચલો, ત્યાં એમની ગૌશાળા છે. જો એ લોકો પણ આપણી જેમ પેક રાખે છે, કારણ કે આ અહીંયા એક રીલ પાંડવેશ્વરની વાયરલ થઈ હતી. અહીંયા પાઠડો અંદર ડોકા કાઢે છે, મહારાજ અંદર છે, એક આમ જાય છે, એટલે જનાવરો આવ્યા હતા, કારણ કે જંગલની અંદર છે. તો એક રીલ અહીંની વાયરલ થઈ હતી. જો ગીરમાં હશે ને બધાને ખ્યાલ હશે, એક જૂની થઈ ગઈ રીલ. એટલે અમે દર્શન કરવા આવ્યા છે અને સરસ મજાનો છાંયડો છે. જો પછી મળું. જો જો આ બીલી છે, પીપળો છે, આંબો છે અને ચીકુડીને આગળ છે છેલ્લું જે પાતળું થડ છે ને એ છે ને ચંદનનું છે ઝાડ. અને પેલા Shaurya છે. એટલા બધા ઝાડ છે. અને જો આ બંને જાય છે ટેણિયાઓ હનુમાન દાદાના દર્શન કરવા. કેટલી શાંતિ છે ગાઈઝ. અને અત્યારે એ આ રામફળનું ઝાડ છે. જો આ કેટલી સરસ બીલી છે. જો મનીષા અહીંથી બીલી તોડીને મહાદેવને ચડાઈ. જો આવી રીતે મૂળિયાને લીધે જો આવી રીતે બીલી ફૂટે ચોમાસામાં. જો આ બીલી, જો આ બીલી ફૂટી. એમની બીલી જૂની હોય ને ત્યારે આવી રીતે છે ને છોડવા થાય. આહા આહા હા આહા. વચ્ચે વચ્ચે અમે બ્રેક લઈએ છીએ કારણ કે જંગલમાં છે ને તડકો લાગ્યો નહીં. આઈ જા
મંકી.
મંકી. ચલો. આહા હા, એ કરણા પીપ આ પીપળાનું તું થડ તો જો. તારે ખીચકા ખાવા છે? હે, આનું થડ તો જો. હા હા, એ એના મૂળિયા જો ગાઈઝ. આ જો, આ હા હા, આ મૂળિયું જો, આ જો ક્યાં જાય છે આ પીપળાનું. આ જો, આ જો, આ જો છે ને બેટા, આના રૂટ્સ છે જો આ ટ્રીના. કેટલો વિશાળ પીપળો છે. મેં એક શોર્ટ્સમાં કીધું હતું કે એક શોર્ટ્સમાં કીધું હતું કે ગામડાના જૂના જૂના જે વડલા, લીમડા, પીપળા હોય ને એ કોઈ દિવસ કપાય નહીં, એ એવા ને એવા રહે.
અમારી શું છે? ભાઈ પકડીને
આપણે મોટા થઈ જઈએ, સિટીમાં સેટ થઈ જઈએ અને જ્યારે ગામડામાં આવીએ ને ત્યારે ઝાડ એઝ it is અહીંયા એવી રીતે જ જોવા મળે.
હજુ કાં ચોટી ગયો.
એ ગામડામાં જોવા મળે. આ જો ત્યાંય બીલી છે.
મને ખાવ, મને ભાવે.
અહીંથી જો ડાળ કેટલી મોટી છે.
મને ચોકે
એમાં એક મિનિટ ઊભી રહે.
પ્રસાદી આપી.
એમ કહું આ આપણે છે ને ચીકણા રૂમમાં રૂમાલમાં એ કરી દઈએ ને પછી સાકરના ડબ્બામાં નાખી દઈશું.
હમ હમ.
હાલો, જો દાદાએ પ્રસાદી આપી. Shaurya, દાદા ખીજાશે, એમને ગદા ના લેવાય. ચલ આમ.
થઈ દર્શન ગયું,
ગધા લેવી છે Shaurya.
શું બોલ્યો?
દર્શન ગયું.
દર્શ હા, દર્શન કરી લે, ગદા ના લેવાય.
હા, દર્શન કરી લે.
દાદા છે ને કાઢી મૂકશે આપણને.
ગધા ના લેતો, દાદા ખીજાય.
એમ કહેશે કે ક્યાંથી આવ્યા છો, ચપ્પલ પહેરીને નહીં, ચપ્પલ પહેરીને નહીં. સારું ચલો ચલો, અહીં મંદિરમાં કાઢજે ચપ્પલ. હાલો આવતા રહો. તો હવે હું મારું સિક્રેટ કહી દઉં. રણવીરભાઈ મનીષા દર્શન કરવા આવ્યા છે અને હું આવી છું દાંતેડું અને ચાદર લઈને ઘાસ વાઢવા, કારણ કે અઠવાડિયાથી લીલું ઘાસ ખૂટી ગયું છે. સાવજે ગૌશાળાવાળા આપે છે, શેઢો આપે છે. એક જ સેકન્ડ.
પણ સાવજે છે ને ઇન્ક્વાયરી કરી, એ લોકો એક શેઢો આપે છે આપણને, પણ વાઢવા આપણે જવાનું. તો સાવજ ગુસ્સે થઈ ગયા, તારે થોડું જવાય. એટલે અમે હું એ લાલચે આવી છું. એટલે અમે આ બ્લોગ જોશે ત્યારે ખબર પડશે અને આ ઘરે લઈ જઈશું. દાદાએ પૂછ્યું દાદાને, એ લોકોનું બુલેટ ઘાસ પેલી બાજુ છે, અહીંયા જો મનીષા ત્યાંય થોડુંક વાઢે છે. તો અમે છે ને એ લાલચે હું આવ્યા છે કે અમારી વાછડીઓ, જેને ઢોર હોય ને એને એ પોતાના છોકરા લાગે. એટલે જેને ઢોર હોય ને ઘરે, એટલે એમ થાય કે હું મારી મારા બળદ માટે, મારી ભેંસો માટે, મારી ગાયો માટે હું થોડુંક વાઢી લઉં. આ ફિલિંગ જ્યારે જેની ઘરે ઢોર હોય ને ત્યારે થાય. એટલે અહીંયા શિવલિંગ કેટલું સરસ છે. હાલ બેટું, એમ જો મામી ઘાસ વાઢે, હાલ હાલ. તો દાદાને અમે પૂછ્યું ને એમણે હા પાડ્યું, પણ અમે પૈસા આપી દઈશું. એમણે એમનેમ કીધું, કોઈ દિવસ એમનેમ ચારો ના લેવાય. ચારો હોય, અન્ન હોય, કંઈક પણ વસ્તુ હોય ને, કોઈ દિવસ મફત નહીં લેવાની ગાઈસ. જો આ જો, હાલ હાલ જો.
હાલો, અમે વાઢીએ.
સા તૈયાર થઈને મસ્ત મંડી જ પડી છે. જો પહેલાં એ કરશે ને પછી હું કરીશ. જો આટલું અહીંયા ભેગ, અહીં ઢગલો કરો.
આ ભેગો ઢગલો કર પછી.
આજે ગમે તે થાય, કોઈ પણ હિસાબે છે ને, એ હું છે ને નક્કી કરીને જ નીકળી હતી.
પછી રાખજો, પૈસા આપી દો.
આપણે અંદર નથી જવું, અંદર છે ને સ્કોર્પિયો હોય, સ્નેક હોય. અહીંયા ઉતર. આપણે હું નક્કી કરીને જ આવી હતી કે આજે ગમે ત્યાંથી કોઈની નહીં હોય ને તો કોઈની વાડીમાં ઘૂસી જઈશું, પણ વાટ શું ખરા. એ મનીષા, તું પહેલાં કર લે ને પછી હું કરું. હા હાલ છાંયડે આવ. આવતો મારો દીકરો
વીડિયો લઈ લે. હું આવું, આવું.
પીકોક બોલ્યા. જો વાડીઓમાંય બહુ થઈ ગયું છે, પણ અહીં તઈ જોવે ને પૂછે ને તો પછી સાવજ છે ને ગુસ્સે થઈ જાય છે. ઇન્ક્વાયરી કરી છે, ગૌશાળાવાળા જોડે વાત થઈ ગઈ છે, ઈને વાસુ જવાના છે. આ પીળો ગુલમર્ચ કે હું, પણ આ મને ખબર હતી કે અહીંયા ત્યાં હોય જ, એટલે છે ને દાંતેડું ને ચાદર લઈને તૈયારીમાં જ આવી હતી. એ બે દાડા છે શાંતિ વાડીમાં છે, હાવ ઓછું થઈ ગયું છે. ત્યાં સુધીમાં ગૌશાળાનું પણ આવી જશે. મેં બિયારણ પણ લીધું છે, બિયારણનું એક પેકેટ લીધું છે, પ્લસ આટલું આટલું વાંસની પેલી ગાંઠ કેવી આવે એવી એનું પણ પેકેટ આવે બુલેટ ઘાસનું, એની ગાંઠ પણ લીધી છે. પણ હજી આવતા દસ દિવસ રોપો. હે બેટા? હા હા, ઉપર ચડી ગયો. વાર લાગે ઘાસ ઉગતા. હા દીકરા, જા હવે કરણ એની પાસે જા. ખોલ દઉં?
ના.
એ જોજે લાલ મકોડા છે. કરણ આમ ઉભર એટલે એમ ખબર પડે જો કે થડ ખબર પડે. જો હે જો છે ને. હા હા હા, અહીંયા હિંચકા જેટલા પણ લગાવો ને ડાળીએ ડાળીએ આખું ગામ ઝૂલી જાય એટલા હિંચકા લાગે. એ ચપ્પલ કાઢ તો ગ્રીપ રહે. ઝાડ પર ચપ્પલ ના પહેરીને ચડાય તો ગ્રીપ ના રહે.
બસ મનીષા, હવે ત્યાંથી લઈ લઈએ. આ છે ને જંગલ ખાતાની જમીન છે, દાદાએ વાત કરી જે રીતે, પણ એ લોકો છે ને એની પોતાની ગાયો માટે અહીંયા રોપે છે. તો અમે વાત કરી કે અમે પૈસા, એ લોકો પૈસાની ના પાડી, પણ અમે એમણે કીધું કે વાંધો નહીં, તમે બે પૂડા વાઢી લો. તો અમે જો તૈયારીમાં જ આવ્યા હતા અને પાણીનો ફૂલકોટે લીધો. અત્યારે એટલો કામ લાગે છે. તડકો નથી પણ વાદળીયો તડકો એટલો જોરદાર ખતરનાક છે. જતી ઘડી પાછું છે ને ભીનું નેપકિન Shauryaના માથા પર ઢાંકી દઈશ ને એને વચ્ચે બેસાડું છું. પછી છે ને બે જ લઈએ, વળી શરમ આવે માંગતા નહીં લેતા, એને એમ થાય કે છે ને કેટલું લઈ લીધું,
જો અમારા ધારાબેન છે એ તે જો ગૌરી લક્ષ્મી સાટું સારો વાઢી રહ્યા છે.
એને એમ થાય આપણે બધી પબ્લિક જેવું નહીં, આ જાંબુડા શરમ આવે આપણને તો,
જમ ભાડા એટલે હાસી વાત.
શરમ આવે. ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. જો મારી સ્માઇલ જો, અને જો આ બંને ધરાઈ રહી. અને જો મેન મનીષાએ જો આખું, કારણ કે પાછા વાદળ ગાજે છે બરાબર, આ પલ્લે ઘાસ તોય નહીં સારું, તો જો એકદમ પેક કરી દીધું મેન મનીષાએ કે આમ સેજે ગંધ ના આવે ને કલર એ દેખાય નહીં, કારણ કે મારી ગૌરી બહુ સ્માર્ટ છે. અને કાલે પાછું ખોલી દઈશ એટલે શું બફાય નહીં. અત્યારે મનીષા કરણને અને Shauryaને લઈને છે ને સ્વિમિંગ પુલ ગઈ છે ને અહીંયા હું અહીંયા વાસીદાનું કામ પતાવીશ. અને જો આ બંને જણ જો હેપી હેપી. માખીઓ બહુ હેરાન કરે છે, ચોમાસામાં માખી વધી જાય. બપોરે થોડું આપ્યું, અત્યારે આપ્યું, અત્યારે છે ને ધરાઈ રહેશે અને રાત્રે છે ને પછી પાલો નાખી દઈશ. ત્રણ ટાઈપનું આ જમવાનું આ લોકોને ખોરાક હોવો જોઈએ. એક તો તમે ખોળ નાખો, કપાસિયાનો હોય, મકાઈનો હોય, બરાબર.
ખોળ નાખો અને બીજું લીલું અને એક પાલો, એટલે આટલું તો એટલીસ્ટ હોવું જ જોઈએ. માખીઓ કેટલી હેરાન કરે છે. બે ત્રણ દિવસ ગાઈઝ મને કંકુનો ચાંદલો કરવાનો એ ટાઈમ નથી રહેતો. સારું છે કે જો આજે રોકાઈ ગયા, એટલું સરસ પ્લાનિંગ થયું અને એટલું સરસ બધું સક્સેસ ગયું. અને છેલ્લે છેલ્લે રણવીરભાઈ અને હું અને મનીષા અને Shaurya આવી ગયા અને તડકો બહુ લાગી ગયો પણ આવી ગયા. અને છેલ્લે છેલ્લે રણવીરભાઈ અને કરણ પણ લેતા આવ્યા. એક એક પૂડો છે ને એ લોકો લેતા આવ્યા અને બાપુને પૈસા આપ્યા, એ નહોતા લેતા તો એને પૈસા આપ્યા, મફત ના લેવાય. તેમણે પ્રસાદી પેટે બે સિક્કા મને આપ્યા છે. એ જો મારે ધ્યાનથી છે ને તિજોરીના ખાનામાં મૂકવાના છે કે મને કે પ્રસાદી તો લેતા જાઓ, એ કંઈક વધારાના ચેન્જ આપતા હતા મને. મેં કીધું મારે ચેન્જ નથી લેવા. તો રણવીરભાઈ પણ બોલ્યા, એ કર્યું ખરું રણવીરભાઈ. અને રણવીરભાઈએ છે ને કરણને રણવીરભાઈએ એક પૂડો લેતા આવ્યા, દાંતેડું અમે લેતા આવ્યા હતા. એ લોકો એમ કે ત્યાંથી લઈ લેશું. જો આ બંને ધરાઈ ગઈ જો છે ને, જો પેલી ત્યાં ગઈ. ચલો હવે હું ગાઈઝ ફટાફટ વાસીદું કરીને હું જાઉં છું હવે. હવે આટલામાં જ રહેજો હો કે.